નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના વ્યારા ગામે ઉતરાયણ પર્વ નિમિત્તે પુણ્યદાન કરીને અનોખી ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાના રાજકીય આગેવાનો, સામાજિક અને ધાર્મિક લોકોએ પણ ગાય માતા માટે શેરડીના ઘાસચારા માટે સહભાગી બનીને પુણ્યદાન કર્યું હતું. વ્યારા ગામના હિન્દુ મુસ્લિમ લોકોએ ગાય માતાને શેરડીનો ઘાસચારો ખવડાવી કોમી એકતાનું પ્રતીક પૂરું પાડ્યું હતું. ગાય માતાને કુમકુમ તિલક કરી શેરડીના ઘાસચારો ખવડાવીને પુણ્યદાન કરી ધન્યતા અનુભવી હતી. આ દિવસે 300 જેટલી ગાય માતાને શેરડીના ઘાસચારો ખવડાવવામાં આવ્યો હતો. વ્યારા ગામે છેલ્લા 30 વર્ષથી આ પરંપરા ચાલતી આવી છે. દર વર્ષે 14મી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે ઉજવાય છે અને આ પુણ્યદાન કરવામાં આવે છે.
વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે વર્ષોની પરંપરા મુજબ જે રીતે ઉત્તરાયણના તહેવાર મુજબ ગાયોને જે દાન કરવામાં આવે છે, જે વ્યારા ગામના તેમજ વાઘોડિયા તાલુકાના ધાર્મિક દાતાઓ તરફથી જે બી દાન કરવામાં આવે છે એનો સારામાં સારો ઉપયોગ વ્યારા તાલુકામાં વાઘોડિયા વ્યારા ગામની અંદર કરવામાં આવે છે અને આ રીતની પરંપરા જળવાઈ રહે અને દાતાઓ પણ દર વર્ષે દાન કરે એવી અમારી શુભેચ્છા છે.
આજે 14 તારીખ મકર સંક્રાંતિ જેવા તહેવારોમાં દરેક દરેક રીતે અનોખી રીતે એની ઉજવણી કરવામાં આવે છે. આજે નાના ભૂલકાઓ હોય એ પતંગો ઉડાડી અને એમનું મન મનાવે છે, જ્યારે મોટા વડીલો અને જે જૂની પરંપરા છે આપણી કે જે પુણ્યદાનનો આજે દિવસ છે, એ પુણ્યદાનના દિવસમાં અમારે વ્યારા ગામે, વાઘોડિયા તાલુકે, જિલ્લે Vadodara, વ્યારા ગામે 300 જેટલી ગાયો રબારી સમાજની છે અને લોકો એને પોતાના ઉત્સાહથી અને પોતાના ઉમંગથી દાન કરે છે. જેમાં કે અમારે અહીંયા પરંપરા જે 30 વર્ષથી ચાલે છે, વાઘોડિયા પોલીસ સ્ટેશન તરફથી 11,000 રૂપિયા જેવી અમને રકમ વાઘોડિયા પોલીસ સ્ટેશન તરફથી અમને સારું એવું દાન મળે છે. ત્યાંથી ચાલ્યા અમારા જિલ્લા પંચાયત અને બાંધકામ સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ પુરાણી એ પણ સારું એવું દાન આપે છે. અમારા તાલુકા પંચાયતના સદસ્ય શ્રી નાનજીભાઈ, કે જેમનું નામ જીતેન્દ્રભાઈ કહેવામાં આવે છે, ખેરવાડીના છે, તેઓ પણ સારું એવું દાન આપે છે. એવા દાનવીરો થકી આજે 1 લાખ રૂપિયા જેટલી માતબર રકમ થઈ અને આ ગાયોને, આ મૂંગા પશુઓને શેરડી જેવું કે જેથી કરીને ગોર કહેવાય એવું દાન લોકો કરે છે. એની અમે વર્ષો વર્ષથી, 30 વર્ષથી પરંપરા ચાલે છે અને એ અમને 10 તારીખથી જ દાન આપવાનું ચાલુ કરી દે છે. એટલે અમારી પાસે પૈસા એકઠા થાય, કરજણ તાલુકામાંથી આ શેરડીની બોંડી લાવી અને અમે આ ગાયોને અન્ન જે દાતાઓ છે એ દાતાઓ દાન કરે છે, અમે ખવડાવીએ છીએ. આ જે 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે અમારા રબારી કલ્પેશભાઈ મહીજીભાઈ, મૂળ પલાસવાળા, રે બરોડા, એઓએ પણ એવી સારી એવી રકમ આપી અને ગાયોને દાન માટે પૈસા આપેલા છે અને એની પણ અમે આ ઘાસચારો બોંડી લાવેલા છે. એને શેરડીની બોંડી કહેવામાં આવે છે.
કે જેથી કરી અને અમારા વ્યારા ગામમાં હિન્દુ મુસ્લિમ એક પુરવાર કરે છે કે અહીંયા મુસ્લિમ લોકોનું પણ સારું એવું દાન આવેલું છે. ગાયોને આ ઘાસ ચારો ખવડાવવા માટે અમારા વ્યારા ગામના મુસ્લિમ પરિવારોએ પણ સારું એવું દાન આપેલું છે અને ભગવાન એમને વર્ષો વર્ષ આવી દાન આપવાની પ્રેરણા આપે એવી અમારી પ્રાર્થના.